આ મારું 500 પાટણ. હા.
અલ્યા, કોનો ફોન આવ્યો? આ તો હગાનો હો. હાલો, હા હગા, બોલો. હા, હું હવે ઘેરથી નીકળું જ છું. હું ખાવું તરબૂચ? તમારે ખાવું? છોકરાને ખાવું એમ કહો કે છોકરાને ખાવું? ચમ તમારા ગામમાં તરબૂચ નહીં મળતા? ખુ લારી વાળો હજુ સુધી આવ્યો નહીં એમ? હા, કશો વાંધો નહીં, હું આવું એટલે લેતા હેડો હો. એટલે તરબૂચ ખાવે એક ટેટી? હા, જે મળશે હું લેતા હો. એ હારું, તરબૂચ મળે તરબૂચ ને ટેટી મળે ટેટી. એ હારું, હેડો, ફોન મેલો. આ મારો છે હગો, આ શરમ વગરનો હો. મને કે તમે આવો ને એટલે કે ટેટી કોલા તરબૂચ લેતા આવજો. હવે ના લઈ જાઉં તો મારો છે મારી આબરૂ કાઢે કે હગા તમે મારા ઘેર આયા પણ ચમ કોઈ લાયા નહીં, ખાલી હાથે આયા. લેતા જાવ દે.
એ ચલો ચલો ચલો, એ તરબૂચ લઈ જાઓ, તરબૂચ લઈ જાઓ. એ ગળ્યા મત તરબૂચ, ગળ્યા મત. 100 રૂપિયાના 5 કિલો, 100 રૂપિયાના 5 કિલો. એ ચાલો ભાઈ ચલો, તરબૂચ લઈ લો તરબૂચ. 100 રૂપિયાના 5 કિલો, 100 રૂપિયાના 5 કિલો. મેઠો તરબૂચ આવશે, મેઠો તરબૂચ. એ ચલો ચલો, એ તરબૂચ લઈ જાઓ, તરબૂચ લઈ જાઓ. ઓ ગંધાર, તરબૂચ લઈ જાઓ, તરબૂચ.
ઓ હું ભાવ આલે તરબૂચ?
100 રૂપિયાના 5 કિલો.
100 રૂપિયાનો 5 કિલો?
ઓ ઓ
ભાવ વધારે નહીં?
જો વધારે છે યાર,
થોડા સસ્તા નહીં થાય?
આ કિલોના 20 રૂપિયા છે યાર. જો વધારે પૈસા લઈએ અમે.
બતાવે તરબૂચ, બતાવે કેવું હોય?
તરબૂચ લાલ ઘૂમ, ગળી મધ આવશે.
ગળી મધ?
હા, ગળી મધ.
તમને ખબર કે ગળી મધ હશે?
અમે ધંધો કરે એટલે અમને ખબર હોય યાર.
ના, મને નહીં લાગતું.
કેમ નહીં લાગતું?
કાપીને બતાવો, ખબર પડે.
હા, કાપીને બતાવી યાર.
ઉભા ઉભા, એને કાપતા. આ કાપજો મોટું.
તમે કોઈ એક કાપુ યાર.
આ મોટું કાપો.
હા, અમે તો ધંધો કરવા બેઠા યાર. તમે કોઈ એક આપી દઈએ આપણે, તમે એની ચિંતા ના કરો યાર. છે કે નહીં? ઘડી મત છે ને આમ લાલ ઘૂમ.
ઘણી મધ છે, હાકર જેવું.
બસ તાને. બોલો બોલો હેડો, કેટલા કિલો હાલો? બોલો હેડો. 5 કિલો આપી દઉં, 10 કિલો આપી દઉં?
કર દો 100 રૂપિયાનું.
100 રૂપિયા 5 કિલો કરું ને?
ઓવે.
હા, 2.5 કિલો.
હા, 2.5 કિલો થઈ ગયો. યા કંધાર, આ થેલો લઈને નિહાળ ગયા તા હું
હા, ના ના, નેહાન નતો ગયો, માર હગાના ઘેર જાઉં છું.
તો થેલો લઈ
ઓવા લુગડા ભરેલા અંદર,
રેવા દો કોઈ કણ બરોબર.
ઓ બે દાડા રહેવાનું.
આ લ્યો તા તરબૂચ ચેવું નીકળી ગયો ખાલી તાણા પછી.
તરબૂચ સારું હતું.
આ બીજા હાલો,
ના ના, આ બે તો કઈક થઈ છે 5 કિલો તો.
બીજા 5 કિલો કરી દઉં યાર, લેતા જો કે યાર.
ના ના, આ તો મારા હગાના છોકરાને ખવડાવવાના, મારા નહીં ખાવાના.
એવું એમ?
ઓવો
હાર હાર, કશું હતું. એ ચલો ચલો ચલો, એ તરબૂચ લઈ જાઓ તરબૂચ, એ તરબૂચ લઈ લો તરબૂચ.
એ
અલ્યા તારી આ મારા કાકાનું શું કરવાનું? આ ધંધો નો મેલી છે પર ચો જતા રહી, એ ખબર પડતી નહીં હોય. હમણાં કોઈક આઈને લઈ જા તો તળબૂચ. કાકા, એ કાકા,
અરે આ કાળા,
ચો જતા રહ્યા તમે?
અરે આ રહ્યો ટેબલ ને તો.
ઓ તારી કાકા, તમારું હોય નેચો ઊંઘાય?
અરે આ ગરમી લાગતી તા શું કરે કે તા?
ગરમી લાગતી છે પણ તમે ઊંઝા હમણાં કોઈ ખાઈ જા તો તળબૂચ શું કરશો કોહડો?
એમ તો કોઈ તારો કાકો રહ્યો ને એ કોઈ જેવો તેવો નહીં હોય, નહીં જતો જાજી રહ્યો પાછો, સમજો?
આ તો પછી જો ઊંઘવા ના આવે તાન તમારે.
એટલે એક તો ટિફિન લઈને તું મોડો મોડો આવી અને એક તો ગરમી લાગે યાર, અને એક પાછા ઘરાક આવતું નહીં યાર કોઈ યાર, શું કરે કે જી?
પણ તમે આવડી ઊંઘી રહ્યા હો તો ભાઈ કોણ ઘરાક આવે? બૂમો પાડતા કોઈ ઘરાકે આવે.
એટલે આ બૂમો પાડી પાડીને તો થાચો, અવાજે બેસી જવા આવ્યો. હવે
લો ટિફિન ખાઈ લો હડો.
ટિફિન લાવી
ઓ
ને મૂકી દીધી, હાલ નહીં ખાવું.
ચમ
ના નહીં ખાવું.
કાકા ખાઈ લો પછી ક્યાં ખાહો તમે?
એટલે આ ભૂખ તો લાગી છે પણ ગરાગી છી નહીં ને એટલે નહીં ખાવું. બે ત્રણ ગરાક આવીને પછી ખાવું શાંતિથી.
પછી ખાઈ નાખે જતા રે ખાઈ લો, હું બેઠો એટલી ગળા.
ના હાલ નહીં ખાવાનું,
તમે એક તો ખાતા નહીં, શું કરવાનું મારા?
ખાવાય છે લ્યા, પેલો ધંધો પછી ખાવાનું, સમજ્યો? પૈસા ભેગા નહીં કરવા પડી, વાત કરી છે.
પૈસા તો ભેગા થાય પણ પેલા ખાઈ લીધું હોય તો તાણ પછી.
ના તો પછી ખાઈએ. તું બૂમ પાડજે હજી.
એ તળબૂચ લઈ લો તળબૂચ, એ તળબૂચ આયા તળબૂચ.
એટલે તારો અવાજ નહીં કરતો નહીં.
હે કાકા, તળબૂચ તો આપણે ખાસે બધા લાવે ને, ચમ તો તમે આટલા તળબૂચ લાયા?
હા કાળા, અમે તને ખબર ના પડે બકા, તું હજુ નેનો હી.
ચમ મેનો એટલે?
બધે બધા તરબૂચ ના લાવવાના હોય, જેમ જેમ તરબૂચ વેકાય ને એમ એમ ઘેરથી લાવી જવાના હોય. બધા હોય ઢગલો કરે ચો મેળ આવે કે?
કાકા બધા લાયા તો બધા વેચાઈ જો પછી આપણે પૈસા વધારે ના આવે ઘેર,
એટલે આ બધા ના વેકાય, આટલા જ નહીં વેકાતા તો પેલો ઘેર પડે હોય લાઈન મિલે ચોય વેકાય કે?
તો પછી ઘેરે બગડશે નહીં તરબૂચ.
એટલે આ કોઈ ના બગડી, સમજ્યો? બે દાડા તો તરબૂચ બધા ખાલી કરી દેવાના, તું ખાલી બૂમો પાડ નહીં યાર.
હા કાકા, થોડું સખાડો તો ખરા.
ના, ધંધામાં શરમ નહીં, શાખવા બાખવા નહીં, શાખવાનું ઘેર.
કાકા થોડું તો ખવડાવો પછી.
એટલે ધંધા પર ખાય તો એટલે ધંધો શું કરે લે? હે બુમા પા છોના મના આવી ગયો તે.
હારું હેડો. એ તરબૂચ લઈ લો, તરબૂચ, એ તરબૂચ ગળે મત તરબૂચ લઈ લો. એ આવો આવો, અમન ગરાગી કરાવો.
આવું કહેવાનું?
તારા
અરે જો હું બૂમ પાડું, એ ચાલો ચાલો, એ તરબૂચ લઈ લો, તરબૂચ લઈ લો, એ મીઠો મીઠો તરબૂચ લઈ લો, એવું કહેવાય.
ખાટા ખાટા કીધું હોય તો.
એટલે આ ખાટે તારો ભાઈ મેઠાઈ ને હમણાં મેલું હમણાં આવડા આજની એક તાના પછી
કાકા ભૂલી ગયો, મજાક ના કરું.
એ મજાક ધંધા પર મજાક નહીં કરવાની, ઘેર જ બે નંબરની વાત છે. એ ચલો ચલો ચલો, એ 100 રૂપિયાના 5 કિલો. ચાલો ચાલો, તરબૂચ લઈ લો, તરબૂચ લઈ લો, એ 100 રૂપિયાના 5 કિલો, 100 રૂપિયાના 5 કિલો. બૂમો પાડી પાડીને થાચ્યો પણ કોઈ ગ્રાહક ના આવ્યું. કાળા એક વાત કહું તને, ખોટું ના લગાડતો હો.
બોલો કાકા. નહીં લગાડું કહો તો ખરા.
જો હું ઊંઘ્યો હોય ને એટલે તારે મને હવાર હવારમાં ઉઠાડવા નહીં આવવાનું હો.
ચમ
તું મારો દાડો બગાડે હી યાર, ધંધો જ નહીં થતો ભમરાળા તેમાં.
કાકા પછી ઉઠાડો ના તો પછી તમે ધંધે ચણાવશો.
એ તો હું મારા હાથે ઉઠી ગયો, તારે નહીં ઉઠાડે, તારું કાળું મોઢું જોવું ને તો મારો આખો દાડો ફેર જાય યાર. શું કરવાનું? એ ચાલો ચાલો, એ તરબૂચ લઈ લો, તરબૂચ લઈ લો, તરબૂચ લઈ લો, એ ગળ્યા મસ્ત તરબૂચ લઈ લો, 100 રૂપિયાના 5 કિલો, 100 રૂપિયાના 5 કિલો.
ઓ કાકા તરબૂચ. કાકા
એ હગા,
અલ્યા તારી હગો આયા હે, જો ઓળખાણ પાડવા જાય ને તો હાલ હમણાં 50 તો 100 રૂપિયાની ચોટાડશી, ઓળખાણ નહીં પાડવી.
એ હગા, હું વિચારમાં પડી ગયા
કને હગા કહો?
તમન.
એટલે હું તો ઓળખતો નહીં તમને યાર.
લે તમે પેલા બા નહીં
ના ના યાર, હું બા નહીં યાર, હું તો બાનો ભાઈ ન્યાનો શાધોજી હું.
ટાણી શેઠોજી, તમે તો બા નહીં.
ઓ શાધોજી. ના, હું બા નહીં, બા તો ઘેરી.
ખબર એક વખત આપણે ચાર રસ્તા ભેગા થતા ને મેં તમને ચા પાઈ હતી.
એ હું નહીં હોય, એ મારો ભાઈ બા છે મોટો.
આ તો બાએ આવું ઢોકું રાખી, આવી ટોપી પહેરી, આવા ચશ્મા પહેરી, આવી કોટી પહેરી, એટલે તમે બા જ હોય.
ના, આમાં શું છે ખબર છે?
હે
અમે બે જણા જુડવા ભાઈ છે, બરાબર? હું પહેરું એવો બા એ પહેરે છે, બરાબર છે? એક જ ક્વોલિટીના બે જણા છે, પણ હીરા મોટા બા અને હું સાધોજી હું.
એવું હે?
ઓ ભાઈ, હીરા ઘેર હશે, તમે ત્યાં ઘેર જો હો.
હારું હેડો, તાણી મારી ભૂલ થઈ ગઈ ભાઈ હો, હું જઉં.
હારું હો.
હા શેઠાજી આવજો.
હા,
એ કાકા મસ્કરી હું લેવા કરો છો? તમારે બીજા ભાઈ તમે પોતે તો બાસો.
એ તારું ભલું થાય તારું.
હે ચમ મજાક કરો મારી?
એટલે એ તો હગા મજા કરવી પડે યાર.
એવું?
કેવું ચાલે?
હા, રોમ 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 રોમ.
રમ રમ.
શું કે શાંતિ?
હા શાંતિ છે.
ચેવો ચાલે ધંધો?
આ બસ એ તો હેડે યાર, આવડા
આમ ધોકાર.
હે
આવડા આવડા હેડે.
તાણી તમે તો પેલા ભજન લારી નથી કરી?
ભજન લારી બંધ કરી દીધી યાર.
ચમ?
આ ગરમીના ભજીયા કોણ ખાય?
હા એ વાત એ સાચી.
તાણા પછી યાર.
બરોબર.
હે કાકા, લ્યો મહેમાન તરબૂચ લઈ જાઓ, લઈ જાઓ, લ્યો હળો.
સારું હોય યાર. હે છોકરા,
હવે હગા મારી વાત સાંભળો યાર.
હા
આ મારો ધંધો છે, બરોબર છે? ધંધા પર યાર મશ્કરી નહીં કરવાની. તમે ત્યાં રોટલા ખાવા ને તો ઘેર હેડો, રોટલા ખવડાવી દઉં, પણ તરબૂચ નહીં આલું.
કાકા, આપણે ઘણા બધા તરબૂચ છે, હાલ દો તમે તાર. હું ગભરો, મહેમાનને ના નહીં પાડવાની કોઈ દાડ.
આઈ હારું હોય હારું.
લ્યો લઈ જાઓ તમે તાર.
હા
મૂડી ખોયા.
લ્યો, બીજું લેવું? હો,
ના બસ એ તો ઘણું.
એ હારું લઈ જાઓ હો.
એ
એ આવજો.
હે બા, તમે ભલા માણસ પહેલા મજાક કરતા હતા ને હવે મજાક કરો.
હા
આ તો મારા કાકા ટેવ છે મજાક કરવાની,
હા એટલે જ મને ખોટું નહીં લાગ્યું.
ખોટું નહીં લગાડવાનું હો.
હા એ.
આવજો હો, જો તમે તાર આવજો, જો જો જલ્દી.
કાકા,
મૂડી ખોયા. હું એને ઓળખતો તો, એ હગો તો આપડો, હું હાથે કરી ઓળખાણ નતો કાઢતો. મને ખબર હતી કે હીરો વચ્ચે તરબૂચ લઈ જા અને તે હરુપાનું
કાકા વાજુ.
તરબૂચ ચલાવરાયું. કાળ મુઢા તેમાં જતો રે વચ્ચે ઘેર.
હવે તો ટિફિન હાલવાય ના આવું રાખો તાર.
નહીં જતો ટીપી, જતો રે ઘેર. એટલે તના ધંધા પર બિહાર જતું મને ભિખારી કરી હાથે કરીને.
હારું જો હળો. પણ કાકા મહેમાનને એવું ના કરવાનું હોય તાર.
એટલે મહેમાનને ના દેવાનું હોય તારે બધે બધું વાત કરી. જતો રે ઘેર ઉપર જ
હારું, હવે તો હું આવું જ ના જો આવું હોય.
આવતો જ નકર તારા પગ ભાજી નાખ્યો. બધું નેટ નેટ વાળી તું અને આ કાર મુઢાએ બધું બાફ્યું. પેલો હગો એક તો મારા 2 કિલોનું તરબૂચ લઈને જતો રહ્યો. પછી આ શિખર પાડી ગયો મને. ઘણું ફેવડી પણ ના મેળાયો. એ ચલો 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 ચલો, એ તરબૂચ લઈ જાઓ, તરબૂચ લઈ જાઓ, તરબૂચ લઈ જાઓ. 100 રૂપિયાના 5 કિલો, 100 રૂપિયાના 5 કિલો. બૂમો પાડી પાડીને તો અવાજ બેહી ગયો. હવે બૂમો પાડવી નહીં.
એ બા,
હા ભૂખડી બારસ,
એ બા, આવું નોમ ના પાડો યાર.
આ ગરમીનો ઘેર રહેતો તો મરી જાય.
ક્યારે જ હતો પણ ઘેર કંટાળો આવતો હતો, કીધું લાવો ગમ હમ હું ઓટો મારી આવું. આ તમને પાડ્યા એટલે ઓય વાટી ગયો.
આ તે હોય હું લેવા વાટ્યો ગોમા બાજુ હેડ તો થઈ જાય.
એ બાજુ જાયો પણ હું કહું બા, કોક વેશ બદલે, કોક દેશ બદલે, પણ તમે તો ધંધા બદલો છો યાર.
હા આ તો સીઝને સીઝને બદલવો પડે ભાઈ, એમાં હું નવાઈ છે?
ચમ રૂડો ને રૂપાળો આપણે શરત પાડવાનો ધંધો હારો નતો?
આ એમાં તો હું એકલો ખાઉં કે આ ધંધો કરું તો મારો આખો પરિવાર ખાય.
ના ના, આમાં કોઈ પ્રગતિ ના થાય, શરતમાં તમારી પ્રગતિ થાય.
હા, અમાર પ્રગતિ નહીં કરવી ભાઈ, તું ઓછી જા હો.
હે બા, તરબૂચ લાયા?
હા, ઓ તરબૂચ લાયો, ઓક દુનિયાની શેરમથી લાયો.
ચોથી લાયા?
તારા હું કોમ છે?
પૂછું
પણ તારા હું કોમ છે પૂછીને?
ઓય ચમ લઈને બેઠા હતી?
બસ ખાલી એમની રમવા બેઠો હું, રમવા બેઠો હું.
હે, હાલ તો એમ કેતા હતા ધંધો કરું હું.
આ તો પણ ધંધો કરવા બેઠો હું, પણ તારા આગળ ધંધો કરવો નહીં મારે. તું જતો રે ભાઈ વચ્ચે.
બા હાલો કે તરબૂચ યાર,
અરે નહીં હોય ને, મજા નહીં આવે જો ધોળા દાડે મર્ડર થઈ જા. હા, હેરાન કરે ને તું યાર, એક તો મગજ ગરમ થઈ ગયું, ધંધો થતો નહીં ને.
એ તો ગરમીનું મગજ ગરમ થયું છે યાર, એમાં મારા ઉપર હુકમ ધચેલો બધું.
પણ મારે ધંધો કરવો નહીં, તું ઓછી જતો રે ઉપર હેઠ.
પૈસા આલું.
ના, પૈસાથી મારા ધંધો નહીં કરવો, તું જતો રે.
એટલે યાર આ ગરમી આ ચેવી પડે, તરબૂચ ખાઈને ગામમાં જાવ ને તો તાજો માજો રહું કી.
આ તો કિલોના 20 રૂપિયા હી લાય.
કિલો ના 20 રૂપિયા આટલો બધો ભાવ હતો હશે યાર, 5 રૂપિયા કિલો મળે એ બનાકોઠામાં યાર.
ચિયો તારો ભાલા છે જજે એક ખબર પડે તને હમણાં.
આ તો બનાકોઠા જવાનું નહીં થતું, બાકી 5 રૂપિયા કિલો લઈ આલું તરબૂચ.
આ તો જા લેતા આય અને મને વાયકણ આવીને 15 રૂપિયા કિલો આલી જા, હું લઈ રહ્યો. મેલ કલે અને મેલ ના હમણાં મજા નહીં આવે, જતો રે વાંચી.
બા વેચું ના જ કોઈ નહીં, ખાલી ચખાડ જ ખરી,
ના, ઉપર વાંચી ઉપર. તારા માટે ધંધો કરવા હું વાયકણ નહીં બેઠો.
પૈસા આલ દઉં.
મેં 1 રૂપિયો નહીં જોતો, તો કિલોના 30 રૂપિયા લઈને તોય નહીં જોતા.
હા જો આ રહ્યા પૈસા.
ના, તું ઉપર વાંચી ઉપર માથાકૂટ કરે રે, જતો રે.
એટલે આ તારી મારો ઓળશો અરે સીધી રીતે નહીં ખવડાવે તરબૂચ. હાલ એનું મગજ ગરમ હ, ગામમાં જતા હું આઈડિયા કરતા હું અને વળતા આવીને તરબૂચ ખાઉં, ચો નહીં ખવડાવતો જોવું પેલા.
એ ચલો ચલો, એ તરબૂચ લઈ લો તરબૂચ, એ તરબૂચ લઈ લો તરબૂચ, એ 5 કિલોના 100 રૂપિયા, એ તરબૂચ લઈ લો તરબૂચ.
ઓ કાકા, આટલામાં કોઈ શેલડીન રાહ વાળો નહીં?
ઓ હા,
શેલડીન રાહ વાળો
હોય તું કેજે હોય, વપરાતું નહીં.
ઓછું આપડો કુ શેલડીન રાહ વાળો નહીં આટલા?
ઓવા શેરડી રહેવાળો ના.
ઉવા લે હેડ આગળ પૂછી લેવું.
એ આ બાજુ આ બાજુ આવો.
હા,
હવે શેરડી રસ પીવો તો?
ઉવા, અમે બાર ગામ જઈને આવીએ ને તપી ગયા એટલે.
હવે છોકરા મારી વાત વાપર, તમે એક તો તપીને આયા છો બરોબર છે, અને ઠંડો શેરડીનો રસ પીવા તમે માગો છો બરોબર છે.
હા હા,
શેરડીનો રસ તો તમે ઠંડો પીહો, પણ પીન હેડ છો ને એટલે પાહા તમે ગરમ થઈ જાઓ. એના કરતા જો આ તરબૂચ ખો, તરબૂચ લાલ ભૂમ છે તરબૂચ, જોઈ લ્યો.
કાપી નાલું કહેતા હોય તો યાર.
ના ના કાકા, કાપશો નહીં, અમારે તરબૂચ નહીં ખાવું,
અલ્યા પણ મારી વાત તો અભર છોકરા,
પણ અમારે રસ પીવો હો.
અભર જો રસ પીએ ને તો એમાં કોઈ ફાયદા નહીં.
હા
આ તો તરબૂચ ખાય ને તો આ તરબૂચ ઠંડુ બરાબર છે અને લાલ ઘૂમ તરબૂચ છે, એટલે તમે તરબૂચ ખાઓ ને તો તમારા શરીરમાં લોહી વધશે.
હા, ઠંડુ ચોય હોય હોય ચો ફ્રીજ
ફ્રીજમાં મેલી લાવ હું જો ખા.
એવું છે?
હા ખો.
લેવું તરબૂચ લે.
લઈ લે હેડ, જાણ ખાઈ નાખી.
હારું હેડો તાણી,
એટલે લોહી વચ્ચે લોહી શરીરમાં યાર ફાયદાકારક છે, ફાયદાકારક.
હારું હેડો તાણું, કાપી જો તરબૂચ,
હા ખાન ચાલુ કરો તમે તાર.
જલ્દી ખા.
હા ધંધો થઈ ગયો, ગળી મત છે ને.
ખરેખર કાકા મજા આવી ગઈ હો. પાણી લાવો આ બાજુ.
હા લે તું પાણી હાથ ધોવાય ને, લે ભાઈ ધોઈ દે.
ઓવે.
તમે શેરડીનો રસ પીધો હોય ને તો તમે આવા ઠંડા ના થો.
ના ના ના, મજા આવી ગઈ હો, ગલું મદ હતું.
હા પેલો તારો ફોન પડી ગયો બકા.
કેટલા થયા કાકા?
હા 50 રૂપિયા.
કેટલા થયા? 50 રૂપિયા છે.
ઓ વાહ,
હું આલુ લો.
અલ્યા ઉભો રે ને, હું નહીં હાલતો યાર.
એટલે હું આલુ છું, તારા નહીં આલવા પૈસા. લો કાકા પૈસા લઈ લો.
શાંતિ રાખ કાકા, લેતા નહીં હું હાલું.
કાકા તમે પૈસા લઈ લો, એ પૈસા ના લેતા, તમે ના ના પાડી, આ લઈ લો પૈસા લો.
હા તે કશો વાંધો નહીં, અરે લઈ લો.
કાકા આનો મારો ભાઈબંધ, હું હોય ને મારો ભાઈબંધ પૈસા આલે ના સારું લાગે. લ્યો તમે આ રાખો, એ પાછા લ્યો.
અરે પાછા આલો.
ઓવે.
કાકા તમે આ પૈસા રાખો ને આ પૈસા લો. અરે મારો ભાઈબંધ છે, ઓનો રૂપિયો મને ના ખપતો હશે. અરે મારથી નાનો, હું એનથી મોટો હું, એ પૈસા રાખો તમે હેડો.
અલ્યા પણ પછી આખો દાડ મારા તાર પૈસાનું ખા ખા ના કરવાનું હોય, કોક દાડું મન કાઢવા દે. લ્યો કાકા આ રાખજો.
ના ના, હજી તારા પરણવાનું બાકી, હું પરણેલો એટલે તારા મારા પૈસાનું જ ખાવું પડશે.
અલ્યા ભોલા મારી વાત વાપર યાર, મને ખુદ ને શરમ આવે, આખો દાડ તાર પૈસાનું ખા ખા કરું ને એટલે.
ના ના, મારા રહેતા હું તને એક રૂપિયો નહીં આલવા દો. કાકા પૈસા પાછા લો, લે રાખતા જોડે.
હવે છોકરો તમે બે જણા મારી વાત સાંભળો, એ 50 રૂપિયા લાય.
એના પાછા લ્યો.
ના પાછા એકે ના નહીં હાલવા. 50 રૂપિયાનું એક બીજું તરબૂચ કાપીને આલું, તમે ત્યાં ખાઈ જાઓ એટલે બે જણાના 50 50 આવી જાય બસ.
ના ના કાકા, મારાય નહીં ખવરાય, તાર ખાવું ખાઈ લે, પૈસા હું આલું.
ના ના કાકા, મારા ખાવું ને મારા પેટ ભરેલું હાલ તરબૂચ ગાધું જુઓ.
તો યાર લોચા વાળો કેસ છે યાર. તો હવે કોના આલું?
તમે વાના પૈસા પાછા આલો.
લે ભાઈ, તારા પૈસા પાછા ભાઈ આવી ગયા.
એ પૈસા પાછા આલો ને આ પૈસા લઈ લો.
બોલા પ્રેમથી કહું એટલે ગળા મોની જો, બાકી હાથ ઉપાડીને હું પૈસા આલે જો તને ચોખ્ખું કહું.
સદેવા, હું તને પ્રેમથી કહું, તારા પૈસા લઈ લે, કો તો મારો હાથ ઉપર તો વાર નહીં લાગે. પૈસા આલ દો કાકા.
બોલા મારી વાત વાપર યાર, આખો દાડી તું પૈસા કાઢી ના હારું લાગે કોઈ, હું ભિખારી હું?
એ
કોક કેવું વિચારે યાર કે આખો દાડ હારો વાના પૈસાનું જ ખા ખા કરે.
કાકા, એ પૈસા લેજો તમે, પકડ લે. અને આ પૈસા લઈ લો.
મારી વાત વાપર, તાર પૈસા આલવા દેવા કે નહીં આલવા દેવા?
ના, હું તને પૈસા તો નહીં ચાલવા દઉં.
લ્યો કાકા, તમે પૈસા પાછા આલ દો ના પૈસા રાખો. આખો દાડ હું એને પૈસા ખાઉં ને તો તોય મોઢું કાઢે એવો ના રહું. આલ દો પૈસા પાછા આલ દો.
સદેવા, હજી કહું, તું તારા પૈસા લઈ લે, મને કાલ ના ચડાય લે, પછી મજા નહીં આવે, નોતું થઈને ઉભું રહે હાલ.
તું ગમે એટલો મને ધમકાવી, ગમે એટલો તને કાર ચડે, પૈસા તો આજ હું જ આલે. આખો દાડ તાર પૈસાનું નહીં ખાઉં હું.
ના ના, પૈસા તો હું જ આલવાનો,
મારી વાત સાંભળો કાકા, તમે એને પાછા આલજો, પાછા આલો.
ઈના આલું?
ઉવ્વ.
લે ભાઈ,
મારા નહીં લેવા. એ પૈસા એને પાછા આલ લો.
લે ભાઈ,
આવી તમે શાંતિ રાખો ઘડીક. તાર પૈસા મને આલવા દેવાય કે નહીં? એ કહેજે. મોટો હોય ને તો આ તો હાથ ઉપાડીને પૈસા હું જ આલે. લઈ રે તારા પૈસા લઈ રે.
સદેવા, હજી કહું, તું મને રીના ચડાય, બે થાપો ચોડી હે, તારા પૈસા તું લઈ લે. તો હવે મજા નહીં આવે, હવે મજા નહીં આવે.
ઓહો, એની ચાર ચોળે આજ.
પૈસા લઈ લે હેટ.
પણ તાર પૈસાનું તો નહીં જ ખાવું.
હેટ.
આખો દાડ કોઈ હું ભિખારી હું? મારા પાસે પૈસા નહીં, ઘણાય પૈસા આઈ લ્યા. પછી તું આખા ગામમાં વાતો કરી કે વાને જાન જુઓ તાર હું ખવડાવું. કાકા આલ દો પૈસા પાછા એના.
લે.
લે, કોઈ ભિખારી હું હું?
ના ના, મારા લેવા જ નહીં પૈસા, નહીં લેવા. કાકા હાલ દો ને યાર, તમે પૈસા લેજો. લે લે, પકડ તારા પૈસા.
કાકા તમે એના પૈસા આલો ને મારા રાખો. લ્યો,
કાકા, તમે પૈસા આલ દો, હજી કહું પૈસા આલ દો, તારો માર ખાહે મારા હાથની.
માર તું ખાય લે, આખો દાડ તાર પૈસા ના ખાઉં હું.
એ હવે શાંતિ રાખો બે જણા, આ બાજુ આવો.
બોલો,
મારો ચાંદનો માનતો નહીં, મારો તમે.
લ્યા કઈની વાત ના, પેલાના પૈસા નહીં લેવાના, મારા પૈસા નહીં લેવાના, પેલાના નહીં લેવાના, મારા નહીં લેવાના, તો લેવાના પૈસા કના? તારા મૂર્ખા એક તો 50 રૂપિયાનું તરબૂચ ખાઈ જાય છે.
મારા પૈસા લઈ લો, તમને કોણ ના પડે, મારા લઈ લો, આનો કરવા લો.
હા ના, મારા પૈસા લ્યો, મારા પૈસા.
બોલે એ બોલે નહીં, પકડા તારા 50 રૂપિયા. હવે તું આય, પકડા તારા પાછા 50 રૂપિયા. તમારા બેનો મારે એક રૂપિયો જોતો નહીં, પણ આજ પછી જો વૈકન દેખાણા તો મને માતાના ઢેચણ ભાજી નાખ્યો તમારા. ઉપડાવાથી જતા રહો બે જણા.
પણ કાકા
જાકા આમ જાકા ધ્યાનવાથી કઈની વાત
બોલ્યા હેડ કાકો બગડ્યા.
મારા ઓછા ભાઈ કઈની વાતના માથાકૂટ કરી રહી લે હે.
હજી કહું કાકા, મારા પૈસા લેવા તો લઈ લો.
લે નકા હમણાં બાઈક લેવાની ઉભો રે, હમણાં જાતા હમણાં.
હારું હારું કાકા જઈએ.
હેલો મારા ઓછા કઈની વાત ના કાકા, વાના પૈસા નહીં લેવાના, મારા પૈસા લઈ રહ્યો. મારા ઓછા બેમાં એકે પૈસા લેવાની દોલત નહીં. મારા ઓછા 50 રૂપિયાનું તરબૂચ ખાઈ ગયા. હવે બીજી વાર વગર પગ મેલો તમારા પગ ભાજી નાખું કે નહીં? એ તો ધંધો થતો નહીં. આ ના ઉભી તો ચોઈ આવી છે ભાગમાં મારા.
હા, લાલો એ લાલા, એક ટોમેટો આલજે લાલ. અરે યાર, લાલ લાલ ના એકદમ. હા, આર્યું લાલ. હ, કેટલા પૈસા લેવાના? લે 10 રૂપિયા લે, આવજે.
હાય, ઘર આગના હાઈટ કોઈ ને બેઠા બેઠા ખોતા.
બા
હા બુખાર
બા, તમારા ઓલે એક ખુશીના સમાચાર લાવ્યો હું.
હેના ખુશીના સમાચાર
પિક્ચરમાં એક્ટિંગ કરવી હે?
પિક્ચરમાં
હોય, એક ડાયરેક્ટર ભેગો થયો હતો ને કે મારે એક માણસ જોવો કે તું લઈ આલે. મૂકો હવે લઈ આલ્યો.
આ હેડ તા પૈસા મળતા જ એક્ટિંગ કરવા આવી ગઈ આપણે તો ના.
પૈસા તો મળશે પણ હા,
પછી ચિયો રોલ કરવાનો, ચિયો રોલ કરવાનો?
હીરોનો બાપ બનવાનું તમારે.
હીરોન બાપ?
હા,
આ તે અમે તાર બાપ જેવા લાગે છે, બની જા.
પણ મરેલો.
આ તારું ભલું થાય તારું.
મસ્કરી કરવી યાર.
કાર મુઢા તેમાં બોલતા નહીં આવતું તને લે.
બા, હું કહું હવે તરબૂચ ખવડાવ યાર.
ના, 100 રૂપિયાના 5 કિલો હી જોતો હોય તો બોલ, પેલા પૈસા આપી દે.
મારા તરબૂચ લેવું જ છે યાર. લ્યો, પેલા પૈસા આપી દઉં.
કિલો કિલો નહીં આલો, 100 રૂપિયા 5 કિલો ડાયરેક્ટ. હવે
આ તે કશો વાંધો નહીં, લ્યો 100 રૂપિયા પકડો.
ઉપર જોઈ લે આજે.
પણ તરબૂચ ચખાડવું પડશે હો.
હા, તું તાર ચાખીને લઈ જા ભાઈ.
હા, ના એ નહીં, એ તો તમે જોવા લે કાપીને જ રાખ્યું. બીજું કાપો, હું કહું એ.
હાર્યું કાપુ?
ના, આ રહ્યું, કાપો
હા, તું કઈ એ કાપુ યાર, ચો ના શકે યાર.
કાપો, ડગલી પાડો.
હાય,
લાલ આવજો હો બા.
એટલે આ તું ખાલી ખાન જો આ નહીં.
ના બા,
અલ્યા ગળ્યું મત છે યાર.
નહીં, લાલ નહીં આવ્યું.
એટલે પણ લાલના તારા શું કોમ છે યાર, ગળ્યું છે ને મૂળ તો.
ના, પૂરું હ એટલે ફીકું હશે યાર. ચેક કરું,
કર કર, ગળી મદ છે.
ફીકું હે યાર,
ના હોય લ્યા.
ફીકું અને મજા આવતી યાર.
તો હવે બીજું ચિયું કાપુ બોલે?
તમારી રીતે કાપો હેડો, બસ લાલ હોવું જુઓ ખાલી.
લાલ હોવું જો ને, આર્યું કાપવા દીધા
હા, કાપો.
જા બસ.
લાલ નહીં બા, આ ભૂરું હે યાર.
અલ્યા પણ આટલું તો લાલ હે યાર.
ના,
અલ્યા પણ તારા લાલથી મતલબ છે, ગળી હોય એથી મતલબ છે એમ કેજી.
લાલ ચેવું હોય જોવું તમારે?
અલ્યા આટલું તો લાલ છે યાર.
હું કહું એવું લાલ હોવું જોવું, હું બતાવું. પારો હાલ જ આવું લાલ આવું જુઓ, આવું.
આ તો તારો ભા ટોમેટું છે, ટોમેટું લાલ જ હોય દાણા.
તે ટોમેટો લાલ જ, તરબૂચે લાલ જ હોવું જુઓ કે યાર.
અરે પણ આટલું તો લાલ છે જ, તો કેટલું હોય કે?
ના, આવું લાલ હોય ને તો જ મારે તરબૂચ લેવું, બાકી નહીં લેવું.
ના હે, એવું લાલ તો છે જ નહીં, બરોબર? તમે ભાઈ જતા રહો ઘેર હો.
પૈસા પાછા લાવો.
પૈસા પાછા નહીં મળી, લેવું જ બોલ.
એમ તો થોડું ચાલતું છે યાર, પૈસા પાછા ના આલો.
5 કિલો જોતું તો ભરિયાલો ઠેલીમાં, નકર પૈસા પાછા નહીં મળી. તાર જે થાય કરી લીધા ઉપર.
ના યાર, મારા પૈસા પાછા આલો. તરબૂચ ચો લીધું હોય, વાત કરો તે.
ના હું લેવા, પણ તું આરું હેરાન કરવા આલી થોડું ચાલે લે.
નહીં હાલવા?
નહીં આલો, એક રૂપિયો નહીં આલું.
સાચું કહો,
હાચું હાચું ના આલું લ્યા, તારા મનમાં સમજી હું તું.
પૈસા આલવા પડશે બાજુ,
નહીં આલું, એક રૂપિયો નહીં આલું. તારાથી થાય ને એ કરી લીધા, મજા લાવી નહીં તારે આપડે.
મજા નહીં આવે.
હા, મારું 500 પાટણ. હા.